નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું. આગામી 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાનની ચેતવણી. જી હા મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે અને ઉઘાડ નીકળ્યો છે. છૂટાછવાયા સ્થળે વરસાદી ઝાપટા વરસી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા 18 સપ્ટેમ્બર સુધી વરસાદની અંગેની આગાહી કરી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. જોકે 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. જી હા મિત્રો, વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે હવામાન વિભાગે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, વડોદરા, ભરૂચ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, ખેડા સહિત અન્ય જિલ્લામાં છૂટાછવાયા સ્થળોથી હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.